બે ઈ બે પહેરી લીધું છે અને મારે જે પહેરવાનું બાકી છે અને હું વચ્ચે બેહવાનો છું એ લોકો. તો બીજા દિવસ થઈ ગયું છે ને બીજા દિવસમાં ગુડ મોર્નિંગ. તો ભાઈ મસ્ત મજાના અત્યારે સાડા દસ થઈ ગયા છે અને અત્યારમાં જો વરસાદ આવી ગયો તો અત્યારમાં યાર સવાર સવારમાં છે ને પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો બધું યાર બે ત્રણ દિવસથી વરસાદ નહોતો આવ્યો ને આજ ચાલુ થઈ ગયો છે પાછો. કેમ કે ભાઈ અત્યારે જવું છે પાછો બગસરા અને કાકરિયો છે. પહોંચી ગયા છે બગસરા અને હવે અમારે પીવાની છે ચા. કેમ કે ભાઈ અત્યારે જવું છે અત્યારે એક આ ગિરીશને કપડાં લેવાના એટલે એ દુકાને જવાનું છે ને જો અહીં ચાની ભીડ જો ભાઈ, ચા પીવા તો હોય ને આજ છે ને મોસમ કંઈક અલગ જ છે. અને ભાઈ ચાલો અત્યારે ચા પી લઈને પછી નીકળીએ. કેમ કે ગિરીશના કપડાં લેવાના છે, કઈ દુકાને જવાનું છે એ ખબર નથી, પણ હાલો અત્યારે જોઈ લઈએ એ દુકાને જવું છે. એ ચાનો ઓર્ડર આપી દીધો ને આપણે ને ચા પીવાની સવારમાં એમને એમ જો અત્યારે થોડું પણ યાર છે ને કાલ રાતે તબિયત બગડી ગઈ હતી એટલા માટે.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
વાહ ભાઈ વાહ, લાગે એટલે એને કપમાં લઈ લીધો છે.
હા, કેમ ગાડી ખોરાય છે તને શું લાગે છે?
ખોરાય જ છે તો ભાઈ હવા ઓછી હશે ભાઈ, ગાડી ખોરાય
હવા નથી, એમાં કઈક પ્રોબ્લેમ પર બાબુ.
વારવાનું તો
ઓલે પણ એ વખતે બેઠો જ નતો.
કોણ મેમ ભાઈ પહોંચી ગયા છે દુકાને, જ્યાં વિપુલને કપડાં લેવાના. અત્યારે ભાઈ પહોંચી ગયા છે શેઠની દુકાને અને ભાઈ જો વેરાયટી અલગ અલગ આવી છે, તો આપણે જોવાનું છે કે કેવી વેરાયટી આવી છે કપડાની. અને ભાઈ વિપુલને લેવાના હતા એ દીદી પેલા મેં એક દી અગાઉ લઈ ગયા હતા, તો આજે જોઈ કે વેરાયટી ઘણી બધી આવી છે ને આપણે લેવાના છે, જોઈએ.
કેમ છે?
તો આ ભાઈ દુકાન છે, કુરિયર પણ કરી દે છે. તમારે જે પણ વિસ્તારમાંથી આ સેટનો કોન્ટેક્ટ નંબર આપણે નીચે આપેલો છે, તમે જે પણ લોકોને આ દુકાનમાંથી શર્ટ ભાઈ ગમે કપડાં કુરિયર ભાઈ થઈ જાય. અને બાનું એડ્રેસ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. કપડાં લઈ લીધા ને હવે જાય છે ઘરે, કેમ કે જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અત્યારે અમે બગસરાની માર્કેટમાં અને અત્યારે ગુજરાતીમાં જે જોઈ ગયા લઈ લીધા છે એના કપડાં અહીંયા. ચલો નીકળીએ. વરસાદ ચાલુ થઈ ગયો ને અમે પૂગી ગયા છીએ દાબેલીની લારીએ. અમારે ખાવાના છે અત્યારે દાબેલી, કેમ કે ભાઈ ભૂખ લાગી છે એવી. અને આ લોકો છે ને એમ કે ઘેરે જઈને જમવું, મેં ભાઈ ઘેરે જઈને નહીં ને આપણે ખાવાના છે અત્યારે રસ્તામાં દાબેલી. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમારે જ પૂગવાનું છે ઘરે. તો ચાલો ભાઈ બગસરામાં આજે બપોર પછીનો વરસાદ ચાલુ થયો છે અને અમારે આજે ઘરે જ આવવું છે. લઈ લીધા છે ભાઈ કપડાં, ગાડીમાં છે, રેનકોટ પણ ભેગા છે, પલળતા છે કઈ ઉપાધિ નથી. બહાર આવીને એટલે છે ને બિલ આપણા નામનું ફાટે છે. અને જો આપણા લોકો એ મને ખવડાવે, મેં કીધું હું બિલ દઈ દે, એને પરાણે મને એમ કીધું કે નહીં હું બિલ દઈ દઉં. મેં કાંઈ વાંધો નહીં, એટલે તમે લોકો બિલ દઈ દેજો. આપણે ખાઈ પેલા ત્યારે દાબેલી જોઈએ, બગસરાની દાબેલી કેવો સ્વાદ આવે છે ભાઈ. ભાઈ આ ઠંડીના મોસમમાં ગરમા ગરમ દાબેલી. ભાઈ કાકામાં છોકરું અને ગામમાં ઢીંડાળું, ચશ્મા એની પાસે હતા અને અમારી પાસે ગોતા. પેટ્રોલ થઈ રહ્યો જો, આવી ગાડી હું કરી ખાલી લગે. આવા મારા મિત્ર છે.
હું ઊંધી હે ટાકી સાવી ભાઈ બગસરા ત્યાં અહીંયા પૂગ્યા ને તો આનું છે ને પેટ્રોલ થઈ રહ્યું, બોલો આની ગાડીમાં એને ઉતાવળ જ એટલી છે ને. ચાલુ થઈ ગયો ને અમે જો અધવસાર છે ને રોડમાં તો છે ને રેનકોટ પહેરવાનું ચાલુ કર્યું છે ને મારે છે ને પહેરવાનું બાકી, આ લોકો છે ને પહેરવા મળ્યા છે. અને આમ જો વરસાદ ચાલુ થઈ ગયો બગસરા બાજુ, આમ છે હરિયાદ અને આ છે હરિયાદ વાળો રોડ. હાલો ભાઈ, આવડે એને પહેરવાનું ચાલુ કરી દીધું છે. બે એ બે પહેરી લીધું છે અને મારે જે પહેરવાનું બાકી છે અને હું વચ્ચે બેહવાનો છું, એ લોકોએ પહેરવાનું ચાલુ કરી દીધું. રેનકોટ પહેરી લે, ઓલા એ પહેરી હોતે ને લીધું છે. મારો રેનકોટ એમાં છે, હું આગળ પહેરી લઉં, નકર વરસાદનું હું પલળી જાઉં ભાઈ. કાલ રાતે થોડુંક બીમાર પડી ગયો હતો. વરસાદ ચડી ગયો હે જો. આ બાજુ હે ને ગુજરી અલા કેની ડેમ છે?
હા, જામનગરની.
જામનગર કેની છે વિપુલ?
જામનગર
મુજેસરની ડેમ છે ભાઈ, આખી ભરી છે. આ બાજુ હે ને અમારે ગણેશ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો હે. ઘેરે પોગ્યા નથી. એમ તો રેનકોટ લઈ લીધા હે. પહોંચી ગયા છે ને ભાઈ. વરસાદ જો ભાઈ અહીંયા આવી ગયો હતો અત્યારે. જો બાકાજી કી બોલાવી નાખી છે વરસાદ ભાઈ. મૂકી દીધી, મેં કીધી છે ચાર્જિંગમાં બેટરી, કેમ કે એક બેટરી બે ત્રણ બેટરી ત્રણ બેટરી ચાર્જિંગ કરવાથી સિત્તેર કિલોમીટર ગાડી હાલે ભાઈ. હજી એક મહિનાથી ચોડાવેલી છે. તમારે પણ કોઈને લેવું હોય તો આનો નીચે નંબર આપેલો, ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, કોન્ટેક્ટ કરી શકો છો ભાઈ. આપણે તો લઈ લીધી છે, બેસ્ટ ગાડી આવે.